નામ પટેલ જયેશભાઈ છે. હું બેચરી ગામનો રહેવાસી છું.
તો આ જે અ, મહી કેનાલ ઉપરનું જે ગરનાળું છે, ખૂબ બિસ્માર હાલતમાં છે અને ગઈકાલે જ ગંભીરા બ્રિજની ખૂબ મોટી દુર્ઘટના થઈ, એમાં ઘણા લોકોએ જીવ ખોયો છે. તો આ વિશે તમે કોઈ રજૂઆત આગળ તંત્રમાં કરેલી કે ગમે ત્યારે તૂટી જાય એ પરિસ્થિતિમાં છે?
હા, તંત્રમાં અમે છેલ્લા ચાર વર્ષથી અમે રજૂઆત કરી, લેખિત રજૂઆત પણ આપેલી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી અત્યાર સુધી. અને હાલ ગયા બીજા મહિનામાં, આ બીજા મહિનામાં આ ગરનાળું અમારું પાસ થયેલ છે, છતાં પણ અમારું ગરનાળું બનતું નથી.
તો હવે તમે મીડિયા થ્રુ આ ગરનાળા વિશે શું રજૂઆત કરવા માંગશો?
અમે મીડિયા થ્રુ એવી રજૂઆત કરવા માંગીએ છીએ કે જલ્દીથી જલ્દી અમારો આ નર્મદા કેનાલ પરનો જે બ્રિજ છે ગરનાળું, એ બને. કેમ કે ગઈકાલે બહુ દુઃખદ ઘટના ગંભીરાની બની છે અને એમાં પંદર માણસોનું જાન ગયેલ છે. એવું અમારા બ્રિજ પર ના થાય એથી સરકારને અમે મીડિયા થ્રુ કહેવા માંગીએ છીએ કે તત્કાલ અમારો આ બ્રિજ બની આપે, જેથી કોઈ માલને જાનહાનિ થાય નહીં.